જનરલ ઓબ્ઝર્વરની ઉપસ્થિતિમાં સ્ટ્રોંગરૂમ, મીડિયા સેન્ટર અને સીસીટીવી સેન્ટરની મુલાકાત લેતા જિલ્લા ચૂંટણી અધિકારી. ભારતના ચૂંટણી આયોગ દ્વારા સાત વાવ વિધાનસભા મત વિભાગ પેટા ચૂંટણી બે હજાર ચોવીસની મતગણતરી તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ સરકારી ઇજનેરી કોલેજ, જગાણા, તાલુકો પાલનપુર ખાતે હાથ ધરવામાં આવનાર છે. મતગણતરીની પૂર્વ તૈયારીઓના નિરીક્ષણ માટે જિલ્લા ચૂંટણી અધિકારી મિહિર પટેલે જનરલ ઓબ્ઝર્વરની ઉપસ્થિતિમાં મતગણતરી કેન્દ્રની મુલાકાત લઈને તમામ વ્યવસ્થાઓનું નિરીક્ષણ કરી જરૂરી સૂચનો કર્યા હતા. તેમણે મતગણતરી કેન્દ્ર, સ્ટ્રોંગ રૂમ, મીડિયા સેન્ટર અને સીસીટીવી સેન્ટરની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે જિલ્લા ચૂંટણી અધિકારીએ જણાવ્યું હતું કે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મતગણતરી માટેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. ત્રેવીસ નવેમ્બરના રોજ સવારે આઠ કલાકે મતગણતરીની શરૂઆત થશે, જેમાં સૌથી પહેલા આઠથી સાડા આઠ દરમિયાન પોસ્ટલ બેલેટની ગણતરી કરવામાં આવશે, જ્યારે સાડા આઠથી ઈવીએમના રાઉન્ડની મતગણતરી હાથ ધરવામાં આવશે. આ મુલાકાત વેળાએ નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી, સુઈગામ પ્રાંત અધિકારી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Dasharath B Prajapati, Deodar, Banaskantha.
વાવ વિધાનસભા પેટાચૂંટણીની મતગણતરી આવતીકાલે ત્રેવીસ તારીખે જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે થનાર છે. ચૂંટણી ગણતરી માટેની તમામ જે તૈયારીઓ છે એ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પૂરી કરી દેવામાં આવી છે. આજ રોજ માન્ય જનરલ ઓબ્ઝર્વરશ્રી અને ચૂંટણી અધિકારી સાથે સમગ્ર તૈયારીનું વિઝિટ કરવામાં આવી હતી. આવતીકાલે સવારે આઠ વાગે ચૂંટણીની જે મતગણતરી છે એ શરૂ થશે. આઠથી સાડા આઠ પોસ્ટલ બેલેટની ગણતરી થશે અને સાડા આઠ બાદ સાડા આઠથી ઈવીએમના જે રાઉન્ડ છે એની મતગણતરીની પ્રક્રિયા આવતીકાલથી શરૂ થનાર છે.